Hello guys, welcome back to my YouTube channel. કેમ છો મારા યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછો નાઈ મંદિરે અને આપણે દરરોજની જેમ આપણો વ્લોગ આપણે ભગવાનના દર્શન કરીને આગળ ચાલુ કરી. હા, આપણે પહેલે જ બ્લોગમાં તમને આ શું છે એના વિશે કીધું હતું. આ અમારા પિતૃદેવાની છે ને સમાધિ છે. અને આજે આપણે પાછું ત્રીજું પેપર છે એટલે જવાનું છે મોરબી કોલેજે આપણી ગાડીમાં જ. તો મોરબી જઈને મળી તમને પાછા બ્લોગમાં.
અને તો આપણે છાના મુના વ્લોગ ઉતારી છે હંતાડીને સાહેબની પાછળથી, ને સાહેબ ભણાવે છે આપણને. સાહેબ લેક્ચર લઈને રૂમની બહાર શું ગયા ત્યાં તો અમારા આમ ભાઈઓ પાછળથી આમ તો જો પોતે સાહેબ બનીને લેક્ચર લેવા માંડ્યા. લે.
નો વપરાય નહીં તારાથી ભૂરા.
આવ દે, હાલ તો હજી. ન્યા ન્યા થયો ને.
આવ દે લે. આય તું પીચ માપતો ભાઈ, બાર પગલાની, ઓલા બાવી પગલાની.
આ અહીંયા આવશે, અહીંયા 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 આવશે, અહીંયા.
માપી લ્યો ને પણ ઉપર અહીંયાથી ચાલુ કરી. એ એવડા પગલા નો હોય.
આ થઈ ગયા, થઈ ગયા ભાઈ, બાવીસ પગલા થઈ ગયા.
તારો બાપ થઈ છે કેટલે પગલા?
આ આ હરીફ અહીંયા રાખ, અહીંયા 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 રાખ, અહીંયા.
હા, એટલે ઉપાડે ઉપાડ કેપ્ટન.
કેપ્ટન ને જ ઉપાડવાની થાય પીચ તો કેપ્ટન ને.
કલેજા.
એ
પૈસા માં કંઈક નીકળ્યું.
નહીં પાંચ લાખ. એ મસ્તી નહીં, બ્લોગિંગ ઉતારી હોય ને તો સાઈડમાં બેઠા બેઠા ઉતારો. આમ નડે સાગો.
ઓરે બોલિંગ કરતે કરતે.
ઓલા કરતા તો ઓલા નનકા છોકરા
આમાં કે અમે બોલિંગ વાળા મિત્રો. હાલે રેડી હો, હાલે લઈ લે લઈ લે લઈ લે પંજિયા.
અરે વાહ પાર્થ, હાલે બેહી જા.
એ બીજે નાય મારી પર નાય. મનની મજૂરી પર આગળ.
અહીંયા હમણાં મને હમણાં સુરત થઈ ગયા.
દડો નહીં નાખવા દો.
બોલર જોજો તમારો. આ બીકેટી કાઢી નાખું વાલા, કેવી કીક માર દેવાય.
અને તો આપણે મોરબી નટરાજ ફાટકે ઊભા છીએ રાહ જોઈને ઘરે જવા માટે.